હાલો, આજ વાડી વિસ્તારમાં માતાજીને મંદિરે જઈ છે. આ રસ્તામાં હાલ્યા જાય. અહીં ઊંટ ભાઈ, ઊંટ ભાઈ મીંડા ચારો ખાવા. આ મોડ પર કલ્યાણપુરની હિમમાં માતાજીનું મંદિર છે, ત્યાં જાય છે. હાલો, અહીંયા ત્યાં જઈને દર્શન કરાવું. ત્રણ ચાર બાયું જાય છે માનતા પૂરી કરવા. ચામુંડા, ભૈરવનાથ કે કે હજી મંદિર કે કિના છે બેન? ચામુંડામાનું મંદિર, ભૈરવનાથનું મંદિર, મહાદેવ મંદિર. હાલો, ત્યાંના દર્શન કરાવું હમણાં. હમણાં અટાણે હાલ્યા જાય. વરસાદ ચાલુ છે, વરસાદ આવે છે. આ અમારો રસ્તો છે જો મંદિરે જવાનો, કાચો. હાલો, માતાજીને ગેટે પૂગી ગયા છો. ચામુંડા માતાનું મંદિર. જય મા ચામુંડા. ભૈરવનાથ, ભૈરવ, કાલ ભૈરવ મંદિર આવ્યા છે ઈ. હાલો, ગેટ આવી ગયો માતાજીનો. ફાંકી લાય. મંદિર સુધી પડી ના જાય, ધ્યાન રાખજો નીચે. જય માતાજી. જો માતાજી આવી ગયા છે ઈ માતાજીનું મંદિર દેખાય છે. માતાજી, જય માતાજી. જય માતાજી. નારિયેળી માતાજી મંદિર લઈ લેજો. માતાજી પહોંચી ગયા છે ઈ. માતાજીના મંદિરે પહોંચી ગયા છે ઈ. બગીચો નહીં ચાલે. ભલે ગારો વરસાદ ચાલુ છે રસ્તામાં મારે. થોડું તારું તારું બંધ કરી દેજે નળ પાછો. ના માતાજીના પૂજારી, આ માતાજીનો બગીચો, અહીં ચામુંડા માતાનું મંદિર છે. જય માતાજી, જય મારી માં, હે માતાજી,
ઉગી ગઈ. હા, અમે કંગા હું હરખી ભૂઈ આપતા. હવે એ ફોન તો કર્યો કઈ આવે.
જય માતાજી.
હમણાં એની ભેગી આવે.
લાઈટ કરી એટલે આમાં ચામૂંડા માતાનું મંદિર છે. જય ચામૂંડા માં, ભલું કરજો. જય માતાજી. હા, પેલું કેટલા આવી જાય. શ્રીફળના છોટલા ઉતારવાનું. અલે બેટા, તું ઉતાર્યું, છોટલા ઉતાર. માસી જય માતાજી. આ ભરવાનું વધારે રહે કોઈ કે
હાલો, હા, પૂછ્યું તું આવ્યો કે ન? ભાવી કે હું તમને મને તો મેસેજ કરી ફોટા નાખી મારા ફોટા ભલે.
એટલે પેલું રોકી દે. ઓલું મંદિરનું બધું ઉતારીએ, નકર ઉતારતે ખાવ બધા.
હે,
હા, નજારા બધા ઉતાર લે.
ના, મંદિર આવ્યું મારે
ટપટી ના પડવા દે તું કેમેરામાં.
વરસાદ જોઈને.
ચામુંડા માતાજી નામ આખું લઈ લે ને અહીંયા ક્યાં છે? ધરવાનું હોય જાય બિસ્કીટના પડીકા લઈ લે એક. અહીંથી કરીએ તો ભેરવ દાદાને દરવાજો ખોલું હું કરી દીધો ચાલુ હે દે. જય દાદા, માની લેજો. અગરબત્તી કરું કે ધરી દઉં?
બિસ્કુટ એની માથે આખું મેલ દે.
હા, જય દાદા. બાકસ નથી તી મંદિરમાં બાકસ લઈએ તો લેતો ફોન. જય કાલ ભૈરવ દાદા, ભલું કરજો, રક્ષા કરજો. શ્રીફળ, બિસ્કીટ માની લેજો, ભૂલચૂક માફ કરજે. કાળ ભૈરવ દાદાનું મંદિર છે જો.
અંદર નથી.
નથી બાકસ નથી,
નહીં, અહીંયા આ મંદિર.
બાકસ હોય અહીંયા પાણી પડતું છે. વરસાદ ચાલુ છે અમારે. જો દિવાળી કરું પાછું રોકી દે, લાંબો થઈ જાય. કરી દે ચાલુ. કેટલા હોય ચાલુ છે? હમ કરી દે.
ભલું કરજો દાદા, રક્ષા કરજે. ગલાસ અહીંયા પડ્યો બેન, જોતો હોય તો. હે જય દાદા, ભૂલ ચૂક માફ કરજે, માની લેજે. વાર લાગી પણ માની લેજે, રક્ષા કરજે. જય દાદા. આ શ્રીફળ વધેરી નાખો કે વધેરી નાખશે કોઈ બીજા? હે બે? જય દાદા, ભલું કરજે, માની લેજે. એ બીજું મંદિર છે. આ આ આ કેવા આ આ કોણ છે? આ કેવાનું મંદિર છે બેન?
સતી આવી.
સત્યાઈમાં. અહીં સત્યાઈમાં છે જો, સત્યાઈમાં. આ
એ સતી એમાં નથી, દાદા
હમ.
પૂરા પૂરા દાદા.
ના, સત્યાઈમાં છે જો, આ એ સત્યાઈમાં જ છે.
આ સતી એમાં હે અને આ સુરાપુરા.
આ ઈ હુરાપુરા છે. જય સત્યાઈમાં, ભલું કરજો, રક્ષા કરજો, ની રક્ષા કરજો.
પાછળ
હુરાપુરા બાપા છે. આ સત્યાઈમાનું મંદિર છે.
અહીંયાથી ફરીને અવાય.
આ હુરાપુરા જ લાગે. જય દાદા, જે હોય ભલું કરજો.
હા, ફૂટલો કરીને ઉતારજે. નહીં.
એક જ છે આમાં.
જય માતા, જય આવતી. હા, મેથી ઉતારે.
નીચે રાખો અગરબત્તી.
જય માતાજી, જય મારી મા, હે મારી શકર છે. જય ચામૂંડા માં, જય માતાજી. અગરબત્તી રાખો, એનું થાય. એમ રાખી દઈએ.
એક એક આમાં હાલે.
થાય ને સીના.
કોઈ હાલ. હા.
રોકી દે પછી.
ઓજ પર કેટલા હે? તેરસો કે ચૌદસો નો હશે. મને ખબર નથી, હું આ વાડી છું જેથી કે આમ હવે ત્યાં તો નહીં કે હજી રાંધવાનું બાકી છે બીજી. એને નહીં, શાંતિ છોકરા મજા નહોતી, મારે માનતા હતા. હમ. અરે ના, માં ઘેરે હજી મહેમાન છે, રડ પફાટ પડ્યું. હા, દુકાનની છે, સાહેબ નો ફોન આવ્યો મને. એ હા. હાલ બગડ્યા, નારિયેળ પાણી પી લે.
જય માતાજી, જય માતાજી.
એ માતાજી રક્ષા કરજો.
હું જાઉં બાપા.
હા, થઈ જાય.
જય માતાજી.
હવે અમે જાય.
ભલું કરજે મારી માં.
વામે
આઈને તો આઈને જતો.
ઓલા કોથળીમાં નારિયેળ ભલે જાય, માં નારિયેળ.
કીર્તન કરી ગયા, મજા આવી ગઈ હતી કીર્તન કર્યા હતા.
અને આ કોથળી છે ને, એમાં નારિયેળ ભલે.
હતી તેથી તું કીર્તન ગાયા.
ક્યાં નારિયેલ?
હમ.
માસી, નારિયેલ.
ચોમાં ખોલ્યા ને.
માસી, નારિયેલ.
જય ચામુંડામાં, જય મારી માં ચામુંડા.
એ આમાં પણ ઠેલી નાખ.
એ રાખો.
લઈ લે, ભેગી લઈ લે.
ધ્યાન નહોતું, અવાજ આવતો કઈ ખબર અનિલને કહું. આવો આવો.
હા, જય સીતારામ. અહીંયા રીએ છે જો.
જય શ્રી કૃષ્ણ, મજામાં?
જય શ્રી કૃષ્ણ, જય સીતારામ, મજા આવો.
સીતારામ. કઈ નો અવાજ આવે?
હમ.
કો રોટલા કરતી હતી, રોટલા કરતી કરતી કેમ જોઉં જોઈએ, કોક આવે.
જય માતાજી. હવે ઘરે જઈએ છીએ અમે. જય માતાજી, ભલું કરજે મારી માં, રક્ષા કરજે. હવે ઘરે જઈએ. ચંપલ ક્યાં ઉતાર્યા તમે? જય માતાજી. આવી ને પાછી વહી ગઈ ચંપલ પાછું. છોકરી મલક ડોક ઉતારી દીધો મને. જય માતાજી. ઓલી ક્યાં પૂગી ગઈ જો. જય માતાજી. તમે હાલો, હવે ઘરે જઈએ છે. આ ઊભી રહ્યો, ઓલી મોર થઈ ગયો અમારી જો આ છોકરી. જય માતાજી. આ બધું જો નજારો, માતાજીનો બગીચો. જય માતાજી, જય મારી મા. ચાલો, હવે ઘરે જઈએ છીએ. વરસાદ અમારે ચાલુ થઈ ગયો છે, ઝીણો ઝીણો ચાલુ છે, ગારો બહુ છે. આ જો આ રસ્તો છે જવાનો. જો અમારી બાયુ છે ને. જય માતાજી. જો અમારા બેન છે ને ગાડીમાં બેસીને જાય છે, અમને તેડવા હમણાં પાછો આવીએ.
આ બધો વાડી વિસ્તાર છે, જો બધો વાડી વિસ્તાર. અમારે વરસાદ જો જીરીક બંધ દિયો હાલવા માંડી. આ બધો વાડી વિસ્તાર છે. જો અમારે આવો જવાનો રસ્તો છે. આ બધો વાડી વિસ્તાર. કલ્યાણપરની હિમ જો, અમારો ગઢ જો દેખાય. કલ્યાણપર ને મોડ પર બધું એક જ છે. તમને ગઢ દેખાતો હશે, જો દેખાણો ગઢ. વાડી વિસ્તાર. હાલો, મોડપરમાં પ્રવેશ થઈ ગયા. જો અમારી નદી છે, આ અમારા ગામની નદી. નદી જાય છે અમારી. જો ગામમાં આવી ગયા છે. જો અમારું ગામ છે. અહીંયા હાલ દીકરો, વચમાં હાલ. અમે ત્રણેય ગીત્યું. અમારી પેલા બીજી ઉઈ ગયું ગાડીમાં, અમે હાલીને જઈએ છીએ.